મારે ખાવાથી પણ પેલા મૂર્ખો મારે ખાવે તો નહીં.
એ ભમરાબા,
એટલે ઓ શું કરો છોકરું તમે?
એ બોરા ખાતા તમે જો હેડે?
હું જાઉં છું, આમ જાઉં ક્ષેત્ર જાઉં છે.
હડો બોરા ખાવા જાવ મુરખાબા ને બોડી ને.
બોરો મૂર્ખામાં બોડી તો જાવ તો હતું, પણ મૂર્ખોબા સારું. એટલે તમે બધા શું કરો બધા?
લે તું
તું આવ્યું હોય શું?
અમે બોરા ખાધા, આ જો લઈને આયા.
તો આપણે કામ કરો.
આ જો
હા, કા કાં છે બોરો છે?
એક તો લો તાહો ખરી.
કા તમે મેઠા બોરો ખાવા? મેઠા બોરો.
હા હા
મારી વાત સાંભળો, મારા આગળ તમે હેડો, એ ભાઈ આગળ બેઠા છે, પણ એ મૂર્ખોબાઈ પેલા છે હાજર. પણ મૂર્ખાબાદ હું વાતે વાળું ને, હું એને વાતે વાળું, તમારે બેન મંડી જ પડવાનું ગણ ફટાફટ.
હા
અને ઠેકા સોળવામાં જેવા ખરે મૂર્ખામાં કા આવી એવા છોડજો છોડજો. હું એને વાતે મસ્ત.
હા, બીબરાવો.
હા, ના, હું તમને કહું ને કે છોકરું થઈ થઈ જો તમે બે પોકી જવાનું, અને મૂર્ખાબાદ હું વાતે વાળીશ ફટાફટ જેટલા હાથમાં.
તમારે ઉડું કરવાનું એટલે અમે વેણવા મળશે.
હા હા, હું કહું ને કે એ આંકડો કરું ને, તમે સમજ્યા કે મૂર્ખો આવ્યો.
હા
જ્યાં સુધી હું ના બોલું ને ત્યાં સુધી ગણવાનું, પણ હું ખાલી આંકડો કરું ને તો તમે નીકળી જાય કીધું.
હમ હા.
હડો આપણે, હડો હડો.
શું થયું લે હાર્દિક?
અલે હું ખંડાઈશ. લે ખણકી લે મોય.
ક્યાં ખાના આવે? શું થયું એ બધા જોજે અમન.
અલે ના હજી.
અલ્યા ઉપવાસ કરી પણ.
અલે ખણકી પણ આગળ આગળ. અલે બસ લે, અલે બસ
અલ્યા પડતો છો ઉભો થા, આ સાઈડ
ખચાઈ.
ઉભો રાખ. હવે કઈ મટી લાગે.
લે બસ બસ બસ, શું કરો લે?
અલ્યા શું કરો લે તમે?
એ તારી
હા
શું કરો છો?
એ ચમ મારો છો લે છોકરા?
હા વાહ, હાર્દિક ને ખાણ આપી હતી.
અલ્યા એ પણ આવી શું કોઈ કોઈ કર્યું તું કોઈ
શી કઈ શું કઈ શી મને તો કે ખાણ દે, હું તો ખાણવા મળ્યો.
એવું?
હા
હા, ખાણો. અમે જતા
ચોકન દોરા.
તો જો હેડે લે બોરખા.
અમે જતા બોરો ખાવા, બોરો ખાવા.
હા
શું તમે?
બોરા ખાવા જરા તો હાર્દિક આપણે જવું છે.
ઓવે,
હા હેડકી
પણ જો હોળો, હું શું કહું છું, હું જસા મૂર્ખા
હા
અવાજ ના કરતા અવાજ.
બોડી રે હું એક જવું છે, પણ મૂર્ખા કઈ હાજર હશે.
મૂર્ખા બાણ પણ એક તો કાઠું નહીં.
જો એક આઈડિયા હું કરું, હું મૂર્ખા બાર વાતે વાળ દઉં ને તો એક બોડી એમ છે બોર ખાવા મંડી જ પડો ઘણી.
હમ
અરે હું મૂર્ખા બાર વાતે એવા વાળું ને એટલી ઘણા મૂર્ખા એક હલવા દીધું.
અરે ખોટો કરે ને એટલે આપણે વેણવા પડવાનું.
અને હું તમે આવું સિગ્નલ એટલે આંકડો કરું ને તો તમારે કઈ દોડી ઉડવાનું.
હારું
જો મૂર્ખો આવી ગયા ને તો બધા દોડાવશે, નક્કી એને એવું લાગશે કે આ ડોહો હંગાત લઈને આવે છે. હો હડો.
હાચી વાત છે. હેડો.
અને જો હું કહું ને તો નીકળી જાય ફટાફટ.
મન તો
હો હડો.
હમ
મને તો ધોકે ધોકે મારી ને તો મજા આવે.
હમ
ખંડ તો મટે મારી.
અલ્યા હા,
એટલે હાલથી ચાલ ધોકા ધોકા
હું તો બોરા આવ્યા છે જબ જબરજસ્ત. આ બોરાની કમાણી કરી કરીને તો હું ખૂબ રૂપિયા ભેગા કરવા છે. હું તો કે બોરા ખૂબ આવ્યા છે. બોરા વેચી વેચીને તો ગાડી લાવવી છે. ઘર બર તો બધા બનાવી રહ્યો છે આવતી સિઝનના, પણ હું ગાડી લાવવાનો વિચાર છે. પણ મારા બધા છોકરાનો બહુ ત્રાસ વધી ગયો છે ભાઈ. દાડા છોકરાને રાતે ચાલ્યું, શું કરવું? હું બોરો તો જબર આવ્યો છે, બોરાનો કોઈ પાર રહ્યો નહીં. મારા બધા છોકરો બહુ વખો પડાવે છે. છોકરાનો એટલો ત્રાસ વધી ગયો છે. પણ જો હવે ઝાટકા મશીન મેળવા જઉં છું તો મારું બધું ચોક છોકરું સોટીને હલવાઈ રહ્યું છું. ના ના, એવું નહીં કરવું. ઓટા મારવા દો, એ તો કોક કરશે. હડો આકા પાછું કોક એક દાડો કડી આવશે નહીં આવે ને તો ખાઈ ખાઈ કેટલા ખાય, પણ ખાવા તો નહીં જ દેવા. ભલે ગમે એમ કરતા. જો કા બોરા આયા હું તો હેસી પડ્યા છે. આ શબરીભાઈ હતા ને, બોરા મારા વાડીમાંથી જ વેણવા આવતા રોમ માટે. પહેલાં ખૂબ લઈ જાય શબરીભાઈ હોય છે બોરા વેણી વેણીને. આ રોમ શબરીભાઈને હેઠા હોયથી જ વેણી જતા એ.
એ એ છોકરું મૂર્ખો છે. મૂર્ખે કેમ છો બધા?
બસ બધા.
સર બોરા બોરા હાલ આયા
હા, ના હજી આવે પણ થોડો વાર લાગશે.
એવું છે?
ઓવે,
થોડા ખાને છોકરાને
ના ના યાર, મારે યાર ઘરના ભરાવાના છે.
એવું છે એમ?
ઓવે
હારો હારો હારો, હું તો જવું પેલા ઓન ઘેર જવું છે એટલે કીધું છોકરાને કીધું બે ત્રણ બોરા ખાવા એટલે
ઓવે, ના ના, પણ છોકરા ઓલે થઈને તો આખો તારી એનો ઊભો ને ઊભો રહું છું.
એવું છે એમ?
ઓવે, મારા બહુ આ તમારા ઓટાના છોકરા બહુ ખરાબ છે. લાયા તો કોઈ સલમ બલમ
ના ના સારું નહીં છોકરું એ બે બે બેજો કોલતર મામા આવે આમ કા આવો સોલે ઘરે બે આવો વાતો કહું.
કોઈ સલમ બલમ લાય દમ મારું.
ના ના ના, ચમ ભડાકા પૂરો ક્ષેત્રમાં
ના, આપણી પાસે ચાલુ આવી હતી.
એવું છે?
ઓવે, ના, અરે મારી બધી રાત દાડો ઊંઘવા નહીં દેતી.
ચાલુ વાળો આપી રે ના હોય.
અરે શું વાત કર, તારા છોકરા આ તમારા વાહના
હા છોકરા બાબા આવી તો શું કરો કોઈ
તો શું કરવાનું કશું? પણ હવે કેને કહેવું કહો? હમણાં ઝાટકા મશીન હાલ મેલું, પણ કોઈ થઈ જાય તો ઉપાધિ થાય યાર.
ના આવે. હોવે હોવે, ના ના એવું ના મેલા એવું ખોટું ખોટું છોકરા નક્કી ના કરે આપણે આવી વળી રીતે.
હોવે, એટલે જ ને ના કે હા કોઈ આવી જાય તો આપણે એવું ખોટું દુરુપયોગ ના કરાય.
હા ના કરે, સાચી વાત છે.
પણ આ શું કે મારા આ ઓટાના છોકરા ખૂબ આવે છે.
હોવે હોવે હોવે,
પછી કેટલા પધાર્યા?
હા આપણો અનુજન ઘેર જવું છે.
અનુપજીને ઘેર જવું છે.
હોવે
અનુપજી તો મોમ જતા હતા.
એવું છે એમ?
હોવે
તો એ ફોન કર્યો હતો ને મેં કે ઘેર આવો કે હું ઘેર જઉં કીધું કીધું હા તો ઓથી નીકળ્યો ને તમે ભારત વળી બૂમ પાડી બીજું
હોવે હોવે હોવે, હા તો તમે જાતા હું હમણાં ઓટો મારતા. મારા મારા બધા છોકરા પેહી તો એવા છે પાછા.
પણ તમે કહો અનુજી ઘેર ના
અનુપજી ઘેર નહીં, પણ અહીંયા છોકરા બોકરા થશે કે એટલે કોઈ
છોકરા બધા કોમી ગયા છે. હવે ઘરે બે આવો પછી જવું છો ઓજ નીકળી જાવ.
એટલે ભેંસ જોવા જવું છે.
હોવે
તારી પેલાની વાતે વાળા હશે.
ખૂબ બાતો મૂર્ખા વાતો હોય. હવે કોક કરવું તો પડશે આપણે. પૂરો આય આ ચલા.
તું પાડજી, તું પાડજી નહીં
હા મારું એ વાતે વાળા આવે.
એ પાકું બહુ.
હા
મૂર્ખો બતાવી નથી.
જો બરાબર છોકરો તો હજુ નહીં
વાટકી આપણે આખું કરું આવું લે, તમે શું
તું ડબલું કાઢતા ખુદાને ડબલું
બધું લાયક તો પૂછે બોરો બધા
બરાબર
હારું લે. વાટકી તો પાડી લે. મૂર્ખો બા પાડી દે લે. બોરો જે તેલી વાળો પાછી એ બોરો જે એ
થોડા વાતો કરી નાખ્યો.
વે વે ઓમ હેડો ઓમ હેડો પાછી બેજો હેડો.
થોડા વેણો હાથ નહીં વેણો બરાબર.
લે ના આવ્યું હોય તો અરે સાહેબ હેડો, પેલા મૂર્ખો બા આવીને લે, મૂર્ખો બા આવીને હેડો લે.
આ
એક તો તો એક મોટો
હા
તો હમણાં હેડો અત્યારે કોટો મારતા હોય.
પણ ઓ બેનો કે શું હતો છે
ના ના, એમના કદાચ કોઈ શેડો બેડો હોય તો છોકરો પેસી ગયો હોય તો ઓટો મારતા હોય.
છોકરો હારો.
હોવે કરજો તો પછી છેવટે કોક ને કોક તો આવી જ ગયું છે, મને એવું લાગે છે.
લે તારી આ મૂર્ખો કહેશે કે જાવું છે અંદર ને છોકરા જે હશે, જો મૂર્ખો પાડી જાય તો મૂર્ખા એવું લાગશે કે ઓય નહીં મેલે છે, તો કોઈક આઈડિયા કરવા દે.
ના ચમ ભમલા આટલો ખૂંખારો ખો છો?
એટલે આ તો ઉધરા એટલા એટલા માટે
ના ના, તમે કોક લાગે છે મને ડાલમાં કાળો મારે બધો.
સારું. પણ
તો ખૂંખારો એમને ખો ને કોઈ દાડો.
પણ શું હતું કહો? એટલે તમારા તમારો નજર અમે મોકલો ને હાલ આવ્યો ખાલી કોઈ.
હા વાત હતી, પણ કોક લાગે છે તમારો ડખો કોક મને આજે.
ના ના, એ તો પેલા ઉધરા આવી હતી ને જો લ્યા,
એટલે પેલો કૂતરા જેવું જાતું દોડીને એટલે હું જોતો હતો.
એ તો ભૂંડરા છે ભૂંડરા.
હોવે કૂતરા શું કે આ તમારા કૂતરા આવે ને ભૂંડરા એમણા ઓમાં હમણાં હમણાં
આ બકા બે કે છે શેડે. અલ્યા તારી
તો કઈ હમણાં ખબર તો છે તમને કે ખેતી સારા પાયે લેવાની છે આપણે.
શેઠ તો હું તો બોરા હાર ભાવ ને, હું તો ભાવ
હા ભાવ એટલે બહુ ઊંચો ભાવ. આ રાતે તો મને આટલા ઉંદરડા બોરા ખાવા આવે છે.
પોર તો ઘરે બધું હારા બનાવ્યા છે અને હું તો ગાડી બાડી લાગે લાવશો ખરા બોલો,
બધું બનાવી નાખ્યું તો ગાડી લાવી છે, હું ગાડી લાવી છે. આ બોરા એના માટે ખેતી કરું છું.
લાભી છે એમ ને.
આ તો મારા લા મારું બધું શું હતું લે લે આ જો
લે લે છોકરા આલા મૂર્ખા બકો.
લે આ મારા બેટા
અલ્યા અલ્યા તારી લે મૂર્ખા બા છોકરા લે અંધાર લે સોતરી લે એ.
ચોથી આવી ગયા. આ ભમરા કો તો મને વાતે વાળે વાદે એવું લાગે. આખા ઉનાળાથી વર રાખી રાખીને મરી ગયો છું. તમરા જેલ્યા બાને કોણ લે આ તો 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 આહા છે કોઈ આઈ હવે.
ના ના ના, એ મુર્ગા ભાઈ, દોડ દોડ, મમ્મી બાબા આપણ મારશે.
બનાવ. ના, છેતરી ગયા ને. આ ભમરો છેતરી ગયો, એટલે આટલો ફેરો છેતરી ગયા. પણ આ ઝાટકા મશીન મેલ ધોવો રાખો બેટા, છોટી રહો, હલાર હલાર ચો જાઓ. છેતરી ગયા તો હા સડે છે થોડો. હા, એટલે તમને તમે પૂરેપૂરી મારો દાદા હાથમાં આવ્યા હોત તો. હવે હેડો, આટલો ફેરો જતા જાઓ, પોતે ઝાટકા મશીન લગાવી દઉં.